આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે સુરતની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ માટે ઉમરા પોલીસ મથકમાં ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
સુરતમાં આઝાદી કા અમૃત મહોત્સવની અનેક જગ્યાએ ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના ઉમરા પોલીસ મથકમાં પણ વિવિધ સ્પર્ધાઓ સાથે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરતની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા, ચિત્રકામ સ્પર્ધા અને વકૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ ઇનામ વિતરણ પણ કરાયું હતું.
ભારતી વિદ્યાલયમાં આ કાર્યક્રમના આયોજન કર્યા. એની સાથે સાથે સ્ટુડન્ટ પોલીસ કેડેટ એટલે એસપીસી તરફથી જે કાર્યક્રમના આયોજન થયા, આના માટે એસીપી શ્રી ચાવડા અને ફ્લાઇંગ કલર્સ, સાયબર સંજીવનીની સાથે સાથે જે ઓનલાઈન કોમ્પિટિશન્સ હતા, આના માટે એસીપી શ્રી યુવરાજ ગોહિલ અને એમની ટીમ, ખાસ કરીને જેટલા શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીં હાજર છે, આપના બધાના સ્વાગતની સાથે સાથે હું આપને અભિનંદન પણ પાઠવું છું. કેમ કે મોટા ભાગે કોઈ પણ બેકવર્ડ દેશની જેમ હવે ઇન્ડિયા વિકાસશીલ છે, બહુ ઝડપથી આગળ વધી રહ્યા છે. આ વસ્તુ છોડવી પડશે કે ફક્ત ગુણ કેટલા આવ્યા એટલું પૂછવાનું અને બાકી છોકરાએ જીવનમાં શીખ્યું શું, આની તરફ કોઈ ધ્યાન આપવું નહીં. તમે ગમે તેટલી પર્સન્ટેજ તમે ક્લાસમાં મેળવી લો, આનાથી કંઈ બહુ મોટો ફેર જીવનમાં પડવાનો નથી. પણ કોઈ સ્ટુડન્ટ જેને પબ્લિક સ્પીકિંગના કોન્ફિડન્સ છે, જેમાં આ સ્કિલ છે, જેમાં નિબંધ એટલે પોતાના વિચારોને સુવ્યવસ્થિત રીતે બીજા સુધી પહોંચાડવાની ક્ષમતા જેમાં છે, જે કોઈ પણ વિષય ઉપર મનોમંથન કરી શકે અને બહુ સુંદર રીતે એની સમીક્ષા કરીને નિબંધના રૂપમાં પ્રસ્તુત કરી શકે, ઉત્તમ ગુણ છે. અને ત્રીજી વસ્તુ, આજની તારીખમાં જ્વેલરી હોય, ટેક્સટાઇલ્સ હોય, ફર્નિચર હોય, કોઈ પણ બાબત હોય, દરેકમાં ડિઝાઇનની જરૂર છે અને આ ડિઝાઇનના મૂળિયા નીકળે છે ફાઇન આર્ટ્સમાંથી, એટલે ડ્રોઈંગ અને પેઇન્ટિંગમાંથી. આ ત્રણ ગુણોમાં જે વિદ્યાર્થીને સ્કૂલ ડેવલપ કરશે અથવા જેના વાલીઓ આ ત્રણ દિશામાં છોકરાઓને પ્રવૃત્ત કરશે અને છોકરાઓને પ્રોત્સાહિત કરશે, હું માનું છું આ છોકરાઓ જીવનમાં કોઈ પણ બાબતમાં ક્યારેય પાછળ રહેવાના નથી.
ઉમરા પોલીસ મથકે યોજાયેલ નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને વકૃત્વ સ્પર્ધામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તો વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરાયું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.